ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં કરવામાં આવી છે એ બદલ હું એઆઈસીસીના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રેસિડેન્ટ ખડગેજીનો, રાહુલજીનો, સાથે સાથે ગુજરાત પ્રદેશના પ્રભારી અને એઆઈસીસીના મેમ્બર મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજીનો, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ, શહેર પ્રમુખ હરેશભાઈ, જિલ્લા અને શહેરના અને પ્રદેશના તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટે હું સંપૂર્ણ કોશિશ કરીશ. આવનાર સમયમાં નગરપાલિકાના ભરૂચ નગરપાલિકામાં કોંગ્રેસનું બોર્ડ બને તેવા અમારા તમામ પ્રયત્નો સંગઠનને સાથે લઈ, કાર્યકરો સાથે લઈને કોશિશ રહેશે. આવનાર સમયમાં રાહુલજીએ જે રીતે ગુજરાતમાં બે હજાર સત્તાવીસની વિધાનસભા કોંગ્રેસની બને એ જે ટીમ નેમ લીધી છે તેમાં ભરૂચ જિલ્લા તરફથી સાતે સાત સીટ જીતીને કોંગ્રેસના અને રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવાની અમારી સંપૂર્ણ કોશિશ રહેશે. ફરીથી તમામ આગેવાનોનો હું આ આ તકે આભાર માનું છું.